ઉમરેઠના પંચવટી વિસ્તારમાં પૌરાણિક શ્રી શ્યામસુંદર લાલજી મહારાજનું મંદિર આવેલ છે. આ મંદિર ખૂબ જૂનું અને જર્જરિત થઈ જવાથી 2 મહિના પહેલા જ નવું બનાવવામાં આવેલ છે. શ્રાવણ વદ આઠમ એટલે શ્રી કૃષ્ણ જન્માષ્ટમીની રાત્રે આ મંદિરમાં મોટી સંખ્યામાં ભક્તો એકત્ર થયા હતા. પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણ જન્મના બરાબર 12:00 વાગ્યે ધોધમાર વરસાદમાં પણ મંદિર ભક્તોથી છલકાઈ ગયું હતું. ખૂબ શ્રદ્ધા અને ભક્તિ સાથે ભક્તોએ શ્રી કૃષ્ણ જન્મનો ઉત્સવ ઉજવ્યો અને મહાઆરતી કરવામાં આવી.